કે બે હજાર વીસ પહેલા હું ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા તરીકે કામ કરતો હતો અને ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ પાર્ટી બે હજાર વીસમાં મેં જોઈન કરી જોઈન કરી પછી અલગ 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 પદ ઉપર હું સેવા આપી છેલ્લે બે હજાર બાવીસમાં બોટાદ વિધાનસભાની ચૂંટણી લઈ લો બોટાદની જનતાએ મને મારી પર ભરોસો રાખી અને બોટાદનો ધારાસભ્ય પણ બનાવ્યો ત્યાર પછી આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાનો દંડક પણ બનાવવામાં આવ્યો રાષ્ટ્રીય ધ્વજ સેક્રેટરી પણ બનાવવામાં આવ્યો અલગ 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 પદ ઉપર પાંચ વર્ષની અંદર આમ આદમી પાર્ટીના અનેક હોદ્દા ઉપર સેવા આપી પણ ક્યાંક ને ક્યાંક તમે જોયું હશે કે જ્યારે પછાત સમાજની ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવવાની વાત આવે ભાજપમાં હું હતો ત્યારે ભારતીય જનતા પાર્ટી એમાં પણ તમે જોયું છે કે જ્યારથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં કે દેશમાં ઉદય થયો ત્યારથી લઈને આજ સુધીમાં ભારતીય જનતા પાર્ટી કચ્છ સમાજનો કે કોરી સમાજનો એક પણ આજ દિવસ સુધી મુખ્યમંત્રી બનાવવામાં નિષ્ફળ નીવડી છે મુખ્યમંત્રીને વાત તો છોડો પણ ભારતીય જનતા પાર્ટી પછાત સમાજનો પ્રદેશ પ્રમુખ પણ ઠાકોર સમાજનો કોરી સમાજનો બનાવવામાં પણ નિષ્ફળ છે કેક ને કેક અંશે કોંગ્રેસ છેલા 25-30 વર્ષથી સત્તાની પાર છે પણ તેમ છતાંય આજે પછાત સમાજના લોકોનો અવાજ પણ કોંગ્રેસ ભરી નથી શકી એટલે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક આજે પછાત સમાજની જે વાત જયારે આવે વાત આવે ત્યારે એનો વિપક્ષની તરીકે ભૂમિકા જે ભજવવાની જે ભૂમિકા હોય એ પણ કોંગ્રેસ પણ ગુજરાતમાં છે એવી જ રીતના જયારે હું જે આશાયથી આમ પાર્ટી મેં સંગઠનમાં જે અલગ અલગ હોદ્દાઓ જ્યારે ઉપર સેવા આપી રહ્યો હતો ત્યારે પણ મને આજે ખુદને એવો અહેસાસ થઈ ગયો છે કે

આદમી પાર્ટી હોય તોય ભલે ભાજપ હોય તો ભલે કે કોંગ્રેસ હોય તો ભલે જ્યારે પછાત સમાજના મુદ્દા ઉઠાવવાની વાત આવે કોળી સમાજના મુદ્દાઓની વાત આવે શિક્ષણની વાત આવે કોળી સમાજના નિગમની વાત આવે ત્યારે બધા મુદ્દાઓ દરેક પાર્ટી ભૂલી જતી હોય છે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજનો નો વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે કોળી સમાજના માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ થાય છે અને એના નેતાઓને ભાજપના જે કોરી સમાજના નેતાઓ હોય એને ચૂંટણી ઉપયોગમાં લેવામાં આવે છે કોંગ્રેસના પણ જે પછાત સમાજના નેતાઓ હોય એને પણ ચૂંટણી તેનો ઉપયોગ થાય છે બાકી પૂરી થઈ જાય એટલે હાસિયામાં ધકેલી દેવામાં આવે છે એટલે આજે મીડિયાના મારફત મને એવું ટેક્સ એવું લાગી દેવું છે કે આજે જે હેતુ માટે મેં આમ પાર્ટી જોઈન કરી હતી અલગ અલગ પદ માટે સંગઠનમાં મેં કામ કર્યું એમો મને કેક ને કેક કેક સતે રહી છે એટલે આજે વિદ્યાના મારફત હું હાલ અત્યારે મારી પાસે વિધાનસભાના આમરી પાર્ટીના દંડક તરીકેની એક જવાબદારી ચાલુ છે એમાંથી હું રાજીનામું આપું છું હાલ અત્યારે રાજ્ય જોઈન્ટ સેક્રેટરીની મારી પાસે અત્યારે જવાબદારી છે એમાંથી પણ મેં હું રાજીનામું આપું છું મારા શિષ્ય તો માન્ય અરવિંદ કેજરીવાલને મેં આ રજાનો એમના પર્સનલ વોટ્સઅપ કરી અને મેં મોકલી દીધું છે અને વિનંતી કરી છે કે પાર્ટી મને દરેક પદ ઉપરથી જવાબદારી મુક્ત કરે અને મારી જગ્યાએ સારા કોઈ વ્યક્તિ જે સંગઠનનું કામ કરી શકે જે ભારતીય જનતા પાર્ટીને આગળ એની સામે અવાજ ઉઠાવી તેવા વ્યક્તિને લાવે એ વિનંતી કરું છું પણ ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું એમ કે ભાઈ ભારતીય જનતા પાર્ટી હોય તો ભલે કોંગ્રેસ હોય તો ભલે અને પાર્ટી હોય તો ભલે જયારે પછાત સમાજનો અવાજ ઉઠાવવાની વાત આવે છે પછાત આપવાની વાત આવે છે મુખ્યમંત્રી બનાવવાની વાત હોય કે પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત હોય ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજના નેતાઓનો ખાલી મત પૂરતો ઉપયોગ કરવામાં આવે છે પછી ચૂંટણી પડી જાય પછી એને હાશ્યમાં આજે રાજીનામું આપ્યું